ગુજરાતમાં ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનું પરિણામ આજે જાહેર થયું છે, જેમાં સુરતનું ધોરણ 12 સાયન્સ પ્રવાહનું 85.56 અને સામાન્ય પ્રવાહનું 93.38% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. પરિણામ જાહેર થતાં જ કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળ્યો હતો. માર્ચ અને એપ્રિલ મહિનામાં લેવાયેલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનું આજ રોજ 9 મેએ પરિણામ જાહેર થયું છે. આ વર્ષે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામ સાથે જાહેર કરવામાં આવ્યા છે, જેમાં સુરતનું ધોરણ 12 સાયન્સ પ્રવાહનું 85.56 અને સામાન્ય પ્રવાહનું 93.38% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ 12 સાયન્સ અને સામાન્ય પ્રવાહમાં પણ સુરતે A1 અને A2 ગ્રેડમાં ડંકો વગાડ્યો છે. ગુજરાતમાં સૌથી વધુ સુરતમાં A1ના 328 વિદ્યાર્થી અને A2માં 4382 વિદ્યાર્થીઓ નોંધાયા છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહનું સુરત જિલ્લાનું 93.38% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતમાં સૌથી વધુ સુરતના A1 ગ્રેડમાં 1703 વિદ્યાર્થી અને A2 ગ્રેડમાં 7203 વિદ્યાર્થીએ બાજી મારી છે. આ સાથે B1માં 9844, B2માં 10,013 વિદ્યાર્થી છે. ગત માર્ચ મહિનામાં લેવામાં આવેલી ધોરણ 12 સાયન્સ અને સામાન્ય પ્રવાહની પરીક્ષાનું પરિણામ આજે બોર્ડની સત્તાવાર વેબસાઇટ પર જાહેર કરવામાં આવ્યો છે. ધોરણ 12 સામાન્ય અને સામાન્ય પ્રવાહની પરીક્ષા માર્ચ મહિનામાં લેવામાં આવી હતી. સુરત શહેર જિલ્લામાં સાયન્સ પ્રવાહમાં 15,866 વિદ્યાર્થી અને સામાન્ય પ્રવાહના 38,551 વિદ્યાર્થીઓ નોંધાયા હતા. બંને પરીક્ષાના બોર્ડના પરિણામો સાથે જાહેર કરવામાં આવ્યા છે.
મારું નામ ઉકાણી મુસ્તફા દિપેશભાઈ છે અને ગુજકેટમાં ખૂબ જ સારું રિઝલ્ટ 120માંથી 120 મેળવ્યું.
અને આ વિદ્યાર્થીઓએ જે એ બદલ આપ દરેક વિદ્યાર્થીઓ, ગુજરાતના દરેક વિદ્યાર્થીઓને અને આશાદીપના દરેક વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન.
સ્કૂલ તરફથી કેવી મહેનત કરી હતી ને કેટલો સપોર્ટ મળ્યો?
સ્કૂલના દરેક શિક્ષકોએ ખૂબ જ મહેનત કરી. અમે ક્યાંય પણ અટવાતા તો એ સપોર્ટ કરતા અથવા તો ખૂબ જ સારી રીતે માર્ગદર્શન આપતા.
ગુજરાતમાં પ્રથમ આ અંદર
આગળ શું બનવા માંગો છો?
40%ની આસપાસ ફાઇનલ જોવાનું બાકી છે, પરિણામ
આગળ હું ડૉક્ટર બનવા માગું છું, એમબીબીએસ. મમ્મી પપ્પાનો પણ ખૂબ સારો સપોર્ટ રહ્યો છે. ક્યારે પણ કોઈ વસ્તુ જરૂર હોય, કોઈ ચોપડાની જરૂર હોય, તો એણે બે ઝીઝક લઈને આપ્યા છે અને ખૂબ જ સારી મહેનત પણ કરી છે.
જે ભણ્યા છે એમાં કોમર્સમાં.
મારું નામ મિયાણી યુગ રમેશભાઈ છે. હું આશાદીપ વિદ્યાલય સ્કૂલમાં અભ્યાસ કરું છું અને મારે ગુજકેટમાં 120માંથી 120 આવ્યા છે.
સ્કૂલ તરફથી કેવો સપોર્ટ રહ્યો હતો?
સ્કૂલ તરફથી ફૂલ સપોર્ટ હતો અને સ્કૂલમાં ડેઇલી એક્ઝામ લેવાતી અને હું ખૂબ જ તૈયારી કરતો હતો. હું સોફ્ટવેર એન્જિનિયર બનવા માગું છું.
Bureau report, S24 news, Surat.